અને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી દ્વારા અંધાપાકાંડને લઈને પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરવામાં આવી રહ્યું છે.
જુદા જુદા પ્રકારની તકલીફો આવી, દવાખાનામાં દાખલ થયા હતા આંખની દ્રષ્ટિ પરત મેળવવા માટે, અને ઘટના કાંઈક જુદી બની. આ જ રીતે અમરેલીની અંદર તેર લોકોને આંખની દ્રષ્ટિ ગુમાવવાનો વારો આવ્યો હતો. આ જે તે સમયે જે ઘટના બની એની પહેલાં રાજકોટમાં, વલ્લભ વિદ્યાનગરમાં, આણંદમાં, નડિયાદમાં, રાજકોટમાં હોસ્પિટલોની અંદર દાખલ દર્દીને દ્રષ્ટિ પરત મળે એવા વિશ્વાસ સાથે જાય જાય અને બીજી બાજુ તેમને ઓપરેશનમાંથી બહાર આવે ત્યારે તેમને દ્રષ્ટિ નવી મળવાનો આનંદ હોવાને બદલે દ્રષ્ટિ ગુમાવવાનું પારાવાર દુઃખ થઈ રહ્યું છે. જે રીતની ઘટનામાં આપણી સામે ઘટનાઓ આવી રહી એની સરકારી મદદ મળશે, દ્રષ્ટિ નહીં મળે. સરકાર જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે એક જાહેરાત કરી દે છે કે અમે પાંચ લાખ આપશું, દસ લાખ આપશું, પચીસ લાખ આપશું, પણ સરકારી મદદ તો મળે છે પણ દ્રષ્ટિ પરત મળતી નથી. સવાલ એ છે આખી ઘટનામાં કે આંખનું રતન ગુમાવવાનું જે અસહ્ય વેદના હોય છે એ તો જેને આંખ ગુમાવી એને જ કહી શકાય. આ સરકારની અમરેલી ખાતે જ્યારે આ ઘટના બની અમરેલીની અંદર, ત્યારે સરકારે શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ અમરેલી ખાતે સોળ અગિયાર બે હજાર બાવીસથી ત્રેવીસ અગિયાર બે હજાર બાવીસમાં બાર લોકોએ દ્રષ્ટિઓ ગુમાવી હતી આંખના ઓપરેશન પછી. સરકારે ચૌદ ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં તપાસ કરી, આજ દિન સુધી તપાસનો અહેવાલ નહીં, ખાલી અમે બધાને આપી દીધું છે. એમાંથી પણ ઘણા દર્દીઓ જેમને દ્રષ્ટિ ગુમાવી છે એમાંના એક દર્દી કે જેઓ વારંવાર સરકારના એક ચક્કરથી બીજે ચક્કર ઉપર ફરી રહ્યા છે, નરેશભાઈ બાબુભાઈ ધાનાણી, રહેવાસી કથિરિયાપરા, ગજેરાપરા, અમરેલી.